વિસનગર પ્રાથમિક કુમાર શાળા નંબર 1ના સંનિષ્ઠ શિક્ષિકા શ્રીમતી સુનીતાબેન પટેલનો વયનિવૃત્ત વિદાય સન્માન સમારોહ યોજાયો હતો. 27/9/2025ના રોજ વિસનગર પ્રાથમિક કુમાર શાળા નંબર 1ના સંનિષ્ઠ શિક્ષિકા શ્રીમતી સુનીતાબેન પટેલનો વિદાય સન્માન સમારોહ યોજાયો હતો. આ શુભ પ્રસંગે સીઆરસી પૂર્વીબેન રાવલ, સીઆરસી પ્રજ્ઞેશભાઈ રાવલ, શાળા સ્ટાફ પરિવાર, વિસનગરની તમામ સરકારી પ્રાથમિક શાળાના આચાર્યો, ભૂતપૂર્વ શિક્ષકો અને તેમનો પરિવાર, સુનીતાબેન પરિવાર અને સ્નેહીજનોએ હાજર રહી વય નિવૃત્ત થનાર સુનીતાબેન પટેલનું ફૂલહાર કરી, શાલ ઓઢાડી, મોમેન્ટો અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું અને નિરામય જીવનની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. સન્માનપત્રનું વાંચન શિક્ષિકા શ્રી ચેતનાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય ભરતભાઈ ચૌધરીએ આમંત્રિત મહેમાનોનો પરિચય આપી આવકાર આપ્યો હતો અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ અવસરે સીઆરસી પ્રજ્ઞેશભાઈ રાવલ, શિક્ષક પરિવાર અને બાળકોએ પોતાના પ્રતિભાવો રજૂ કરી સુનીતાબેન પટેલને ભાવભીની વિદાય આપી હતી. આ પ્રસંગે પ્રજ્ઞાચક્ષુ બાળકોના શિક્ષણ તજજ્ઞ વિસનગરના કાદરભાઈ મંસૂરીએ શ્રીમતી સુનીતાબેન પટેલનું પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી, પુસ્તક અર્પણ કરી બહુમાન કર્યું હતું. શ્રીમતી સુનીતાબેન પટેલે તેમના શિક્ષક કાર્ય દરમિયાનના સંસ્મરણોને રજૂ કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી અને અર્પણ, તર્પણ અને સમર્પણના પરિપાક રૂપે શાળાને રૂપિયા 21,000નું માતબર દાન આપી ધન્યતા અનુભવી હતી. શિક્ષક અનંતભાઈ મહેતાએ આભાર દર્શન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન શિક્ષિકા જાગૃતિબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં રાષ્ટ્રગીત ગાન કરવામાં આવ્યું હતું અને પ્રીતિ ભોજન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. જાવેદ મંસૂરી, વિસનગર.